વિકાસની ગુલબંગો વચ્ચે તાલાલા વિધાનસભા મત વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો પીવાના પાણી માટે વલખા મારતા જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે તાલાલા વિધાનસભા મત વિસ્તારના ધામળેજ અને કણજોતર ગામના. અહીં એક તરફ ઉનાળાના ધોમધખતા તડકા પડી રહ્યા છે અને બીજી તરફ સૂત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને પીવાના પાણી માટે વલખા મારવાની સ્થિતિ જોવા મળી રહી છે. કણજોતર અને ધામળેજ ગામે સરકારની લાખો રૂપિયાની સિંચાઈની યોજનાઓ તો છે, પરંતુ પાણી ન હોવાના કારણે ગ્રામજનોના માટે આ સિંચાઈના યોજનાઓ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ છે અને ધામળેજ ગામ તથા ધામળેજ બંદરના હજારો પરિવારો ભર ઉનાળે પાણી માટે રઝળતા જોવા મળી રહ્યા છે.
અરુણાબેન બોલું છું. સરકારને અમારું કણઝોતર ગામ. અમારા ગામમાં પાણીની સમસ્યા છે છ સાત વર્ષથી. અટાણે અહીંયા ટાંકેથી પણ ભરીએ છીએ, કંઈક કંઈક પાણી આવે છે પણ ટાંકા. હા, કંઈક કંઈક અમે બરડા પણ ભરવા જાય મીઠું પાણી. અમને વિનંતી છે સરકાર પડખે કે અમને મીઠું પાણી સામવાળાનું આપે.
ગ્રામજનોના જણાવ્યા મુજબ ગ્રામજનોને પંદર દિવસે એકવાર મીઠું પાણી નસીબ થાય છે. ગૃહિણીઓ પાણીના એક બેડા માટે આજુબાજુના વિસ્તારમાં રઝળપાટ કરતી નજરે પડે છે. ગ્રામજનોએ આક્રોશભેર જણાવ્યું હતું કે પાણીના પ્રશ્ને રાજ્ય સરકારના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાન બારડ તેમજ અધિકારીઓને પણ વારંવાર રજૂઆતો કરવા છતાં છેલ્લા અનેક વર્ષોથી માત્ર ઠાલા વચનો સિવાય કશું મળતું નથી.
મારું નામ ઉકાભાઈ કાળાભાઈ વંશ, ગામ ધામળેજ, તાલુકો સૂત્રાપાડા. મારે ધામળેજ ગામ અને બંદર પાણીની સમસ્યા મોટા મોટી રહી કે દર ઉનાળામાં આખરમાં દોઢ બે મહિના એટલી તકલીફ છે કે પાણીના એમાં હું અમારા તળ જો દસ પંદર ફૂટ કરે ખારું પાણી આવી જાય, એટલે ખારું પાણી તો દરિયા કિનારે હોવાથી ખારું પાણી મળે એટલે મીઠા પાણીની સુવિધા અત્યારે હાલના માટે નહીં. પણ અમારે પરમેનન્ટ કાયમી ઉકેલ આવે એ માટે અમે માનની આપણા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી પાણી પુરવઠા કુંવરજીભાઈ બાવળિયા એ જ્યારે મુલાકાતે રૂબરૂ આવેલા ત્યારે પણ રજૂઆત કરી કે એના પરમેનન્ટ ઉકેલ, કાયમી ઉકેલ ઉકેલ થાય, પાણી મીઠું મળે એવા માટે કરો, તો કે હું કોશિશ કરીશ અને હું સરકારમાં રજૂઆત કરી. રજૂઆત પણ એ સફળ થઈ ગઈ છે. પણ એ દરમિયાન આ આચારસંહિતાના કારણે અમારે બાજુમાં સિંગસર ગામ છે, સિંગસર ગામની બાજુમાં ઉત્તર બાજુમાં એક કાદીનો ભાગ છે, કાદીના ભાગમાં એક પાતાળ કૂવો બનાવી ને એ પાણી સીધું ધામળેજ પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અત્યારે ચૂંટણીનો માહોલ હોય, ચૂંટણી પછી કદાચ બની શકે તો અમારો કાયમી ઉકેલ થઈ શકે.
ગામની અંદર
ગામની વસ્તી અત્યારે સત્તર અઢારની વધી, પણ અમુક ટાંકા આવે ને અમુક કૂવા, નાના નાના કૂવા હોય એમાંથી ખારું મોઠું મીઠું પાણી થોડું થોડું ભરે છે અને પુરવાર કરે છે. સરકાર પાસે અમારી અપેક્ષા છે કે કાયમી ઉકેલ આવે એ માટે ગુજરાત સરકાર, પાણી પુરવઠા બોર્ડ અને જે તે અધિકારી મારફત અમે આવી અપેક્ષા રાખીએ છીએ કે હવે આ ઉનાળો તો હવે આખરમાં છે, પણ હવે ભવિષ્યની અંદર ચૂંટણી બાદ, ચૂંટણી પૂરી થયા બાદ કાયમી ઉકેલ માટે અમારે જે કૂવાની વાત છે એ મંજૂર થઈ જાય તો અમારે કાયમી ઉકેલ થઈ શકે.
છેલ્લા સાતથી આઠ વર્ષથી ગ્રામજનો દર ઉનાળે પીવાના પાણી માટે પરેશાન જોવા મળે છે. ચૂંટણી સમયે રાજકીય નેતાઓ વાયદાઓ તો કરી જાય છે અને મત મેળવી જાય છે, પરંતુ પીવાના પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ કરાતો નથી.
મારું નામ ઉત્તમ ફૂલબારૈયા છે. હું ધામળેજ બંદરમાંથી આવું છું. અમારે અહીંયા પાણીની સમસ્યા ઘણી બધી છે, ઘણા વર્ષોથી છે. બધે જગ્યાએ રજૂઆતો કરવા છતાં પણ આનું નિરાકરણ નથી આવતું. મિનિસ્ટરને પણ વારંવાર રજૂઆત કરેલી છે, લેખિત પણ કરેલી છે, મૌખિક પણ. જ્યારે જ્યારે ઇલેક્શનો આવતા હોય છે ત્યારે પણ અમે કહીએ છીએ, ત્યારે પણ બસ માત્ર આશ્વાસન જ અમને મળતા હોય છે. અને બીજી જગ્યાએ પણ લેખિતમાં એન્જિનિયર સાહેબને પણ કરે છે, પાણી પુરવઠામાં પણ, પણ અમને જે કોટામાં મળવું જોઈએ પાણી એ મળતું નથી હાલ. ગામ સુધી તો અત્યારે કોઈ અધિકારી જોવા નથી મળ્યું અને પાણીમાં જે અમુક ક્વોલિટી હોવી જોઈએ એ ક્વોલિટી પણ મળતી નથી. અને જે અમારે અહીંયા ઓવરહેડ ટેન્ક છે, અંડર જે સમ છે, એમની પણ કોઈ મુલાકાત નથી લેતું કે એમાં કઈ પ્રકારનું ગંદકી છે કે કેમ, ટાંકા સાફ થાય છે કે કેમ. અને વર્ષોથી આ સમસ્યા એની જ છે.
ત્યારે ગ્રામજનોની પીવાના પાણીની સમસ્યાનો સરકાર સત્વરે ઉકેલ લાવે તેવી પ્રબળ માંગ ઉઠી રહી છે.
સૂત્રાપાડા તાલુકાના કણઝોતર ગામથી નો સભ્ય છે રાયસિંગભાઈ ઉકાભાઈ ગોહિલ. અમારા ગામમાં છેલ્લા આ પાંચ સાત વર્ષથી પાણીનો પ્રશ્ન છે, એટલે ગામમાં પીવા લાયક પાણી નથી. સરકારશ્રીના ગ્રાન્ટ મુજબ અમારા ગામમાં પાણીની યોજનાની પાઇપલાઇન છે, તો તેમાં પાણી આવતું નથી અને પાણીનો કોઈ ઓલું નથી. દરિયાપટ્ટીનો વિસ્તાર છે, અહીં કોઈ પીવાલાયક પાણી નથી. આજુબાજુના કૂવાઓમાં પણ કોઈ પીવાલાયક પાણી નથી. ગામમાં બે હજારથી પચીસોની વસ્તી છે અને આમથી આમ ઉનાળાની સિઝનમાં પાણી માટે વલખા મારવા પડે છે અને કોઈ યોગ્ય પાણી પીવા માટે મળતું નથી. અમારી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે અમને યોગ્ય પીવાનું પાણી પૂરું પાડે.
ભગવાનભાઈ વાળા, હોદ્દો સરપંચ તરીકે ફરજ ભજવું છું.
કણજોતર ગામ છે ને, પાણીની સમસ્યા છે.
અચ્છા, કેટલા વર્ષોથી સમસ્યા છે?
લગભગ છ સાત વર્ષથી.
અચ્છા, પાણી આવે છે ગામની અંદર?
પાણી જ નથી આવતું, પાણી આવતું જ નથી.
હા.
તો જળ નળની સમસ્યા તો છે જ, બરાબર. તો હા છે. તો અત્યારે શું છે, સબમાં પાણી નથી આવતું તો ગામમાં પાણી અમે કેવાનું આપવાના છે? અમારા ગામમાં કોઈ પાણી જ આવતું નથી.
કઈ યોજના થકી ગામમાં પાણી આવે છે?
આ જળ નળની યોજના તો છે જ, બરાબર છે, પણ અમારે એ તો પાણી તો નથી આવતું. પણ આ સબમાં પાણી આવે તો અમે ગામમાં પાણી આપવાના ને, એમ કહેવાનું છે અમારું. તો પાણી તો આવતું જ નથી.
રજૂઆત કરી?
અમે કુંવરજી બાવળિયાને રજૂઆત કરી, સંસદ રાજેશભાઈ ચુડાસમાને રજૂઆત કરેલ છે, ધારાસભ્ય ભગવાનભાઈ બારડને રજૂઆત કરેલ છે, બંને રજૂઆત કરેલ છે.
કોઈ
અધિકાર તો આવ્યા જ નથી અત્યારે અત્યાર સુધીમાં. પણ અમારે પાણી સુવિધા તો થાય એમ જ નથી લાગતી, કેમ કે એ સરકાર તો અમારા સામે જોતા જ નથી. તો અમે કેવાનું પાણી એમ પીવાના? અમને ગમે એ યોજનામાં પછી પણ અમને પાણી આપવું જોઈએ એ લોકોને, સરકારને. અમારે કહેવાનો પ્રશ્ન એ છે ગામજનનો.
ગામની.